Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
કપડવંજના મોચીવાડમાં આગની ઘટના બની, સદનસીબે જાનહાની ટળી. કપડવંજ નગરના મોચીવાડમાં શૈલેષભાઈ બાબુભાઈ પરમારના મકાનમાં કોઈ અગમ્ય કારણસર આગની ઘટના બની હતી. આગની ઘટના બનતા શૈલેષભાઈએ ફાયર વિભાગને જાણ કરતા ટીમ ઘટના સ્થળે દોડી આવી. ફાયર ટીમ દ્વારા થોડી જ વારમાં આગને કાબૂમાં લેવામાં સફળતા મળી હતી. આગને કારણે ઘરવખરી ઉપરાંત ટીવી, એસી અને ડબલ બેડને ભારે નુકસાન થયું. શૈલેષભાઈના જણાવ્યા અનુસાર અંદાજે એક લાખ રૂપિયાથી ઉપરનું નુકસાન થયું હોવાનો અંદાજ. અલબત્ત કોઈ જાનહાનિ થઈ નથી. રિપોર્ટર હરીશ જોશી, કપડવંજ.
નામ છે તમારું?
પટેલ પાર્થિવ ભરતભાઈ, પોસ્ટ ડ્રાઈવર.
શું ઘટના બની હતી?
તાત્કાલિક ટેલિફોનની જાણ મળેલી કે મોટી મોદી વાડાની અંદર આગ લાગી છે, તો તમે આવી જાઓ એમ. નાની ગોલવાની સામે.
મોચીવાડામાં કોઈ જાનહાની ખરી?
હા, મોતીવાડા. ના, કોઈ જાનહાની નથી, પણ ઘરમાં નુકસાન થયેલ છે ટીવી બ્લાસ્ટ થવાના કારણે.
ટીવી બ્લાસ્ટ થવાના કારણે.